તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધે? મજામાં? જય દ્વારકાધીશ, જય માતાજી. નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. ને જાહેર વાઢવા યાર, એટલે એક લણી નાખી, હું તમને બતાવું. લણી નાખીને ઢીગલો કરી નાખ્યો, ઢીગલો નહીં પણ ખળું કરી નાખ્યું. આપણે જઈ સિત્તેરમાં વાઢવા. તો દાંતરડું છે કેવડું મોટું યાર, ઓલું દાંતરડું કે હાલો નહીં, ત્યાં લઈ લીધું. ટોપી ને પંજો ને એવું છે બધું. ને આ છે જાહેરને કહણા, જુઓ એટલે એક ઢીગલો થયો, જુઓ આ એટલી બધી વાઢી નાખી કાલ. જુઓ આ બધી વાઢી નાખી મસ્ત મજાની. જુઓ હજી પૂળાવાળાનું બાકી છે. અમે કાનાભાઈની બધે વી ગયા વાઢવા, હું તમને બતાવું. અહીંયા તો અમારે કાનાભાઈ વાઢે છે ભાઈ. ભીં પડી જાય ભાઈ, કેમ કે કેવડી મોટી છે અને ઢળી ગયેલી છે એટલે ભીં પડી જાય ભાઈ, ગોતી ગોતીને વાઢવી પડે. જો આમ કેવી રીતે પાથરા કરે જો તમે, પાથરા ઊંધા કરવાના કોળિયું. જો થળિયા ઓલી બાજુ, બોલો એવું બધી હોય. એને ફેરવવાનું હોય ને મિત્રો, આમાં એને બધું પડી ગયેલો છે, હું તમને બતાવું. જો આમ આ બધી પડી ગયેલા એટલે વાટે લાઈટ ન આવે. જો આમ જો બધી જારે પડી ગયેલા જો, તો એને થળિયા ઓલી બાજુ રાખવા પડે. ને આપણને ત્યારે વાટતા બહુ આવડે નહીં, નિરેતે નિરેતે વાટતા હોય. દાંતરડું કંઈ વાગવીને લાગે બીક આપણને. તો આપણે ઘડીક વાટીએ, પછી પાછી લણવાની છે એ બતાવી તમને. ને આપણે બોટ પહેર્યા તો બોટ લોફર કહેવાય, બોટ કહેવાય, શું કહેવાય ખબર નહીં આપણને. આમાં ખીપા ન વાગે ને એમ સપલા હોય ને તો સપલામાં હોપટ આવે અહીંયા. ત્યાં મિત્રો અમારા બોળોભાઈ કરે છે હલ્લો. જો આમાં હલ્લો કરે, હલ્લો કહેવાય શું કહેવાય? ત્યાં પાથરા હોય એમાં કોઈક કોઈક ડુંડા લેવા પડે, ઉસકાવી ઉસકાવી લેવા પડે. તો અમારા બોળભાઈ છે મેં ના એ લે છે, હલ્લો કરે ભાઈ. આપણને કે હલ્લો બલ્લો કરતા આવડે નહીં. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ હલ્લો કરવા યાર. હલ્લો કહેવાય કે શું કહેવાય ખબર નહીં, હલ્લો બલ્લો જી હોય હલ્લો.
કંટ્રોલ.
આપણે આવી ગયા છીએ હલ્લો કરવા યાર. પછી જવાનું છે બહુ લણવા. અમારે બીજલભાઈની તો હલ્લો કરે યાર, આપણને આવડતો નહીં પણ શીખવાડશે અમારે બીજલભાઈ. આપણે કોઈ કામ કર્યું હોય નહીં યાર. તો અમારે બીજલભાઈ તો હલ્લો કરે યાર. આમાં ગોતવાના હોય ડુંડા હોય, ડુંડા હોય કે?
એ ભાઈ અત્યારે લગન ભણતા.
તો જો આવી રીતે કંઈક હલ્લો કરવાનો હોય, જો આમાં હોય ડુંડા, જો આવું ડુંડા હોય, આવા કાંડા ડુંડા ન કહેવાય ને, તો એ લેવાનું હોય ગોતવા પડે. આમાં કોક કોક રજેલા હોય તો જો એ બધું આવું કંઈક હોય યાર, આપણને કંઈ ખબર પડે નહીં. ને આ બધું અમારે બોળુભાઈ જો આમ પગલા પગલા આવી ગયા કંઈક, જો આમ નાસ્તો કરો અત્યારમાં. બોલો આપણે ત્યારે હલ્લો કરવા મળીએ. તો ફાઇનલ ગેસ આપણે તો લણતા લણતા યાર અહીં પોગી ગયા અદવી છે એટલે કે તોરીએ. ને જો અહીં ઠેલીઓ અંબાવતા અંબાવતા આમ નીકળી જાય બાજુ ઓલી બાજુ, આ બધું લઈને આમ કે નાખવા વેત રહી નહીં યાર. તો આ બધું હોય ને આ તો અમારા ભાઈ લણે જવો આમ કેટલી ઊંચી જવો કરે યાર તમે આમ હળો ઓહો અંબાતી દાંતડે નહીં અંબાતી, બોલો આ કંઈક નંગ જેવું નડે જવો, કેટલી ઊંચી જવો તમે આમ દાંતડું કરો તોય ન અંબાય તો એ તો સારું કે આ બધી ઢળી ગઈ જવો, નગર તો થાકી જતા યાર લણી લણી. તો આ બધું હોય ને આ મિત્રો લણવા મળી યાર. હવે આપણને ત્યાં આવડતું નહીં લણતા, આવડે બધી આખી થેલી ભરી ને આપણે અડધી જ થઈ. બોલો શું કરવું, આવડે નહીં તો શું કરવું?
આ બધું મારા ભાભીની બધા જો લણે લાડ બધા તમને દેખાય નહીં બધી બધું.
ફાઇનલી મિત્રો, આપણે જયંતિભાઈ પાસે પહોંચી ગયા છીએ ને હવે જયંતિભાઈને કે મને ભૂખ લાગી છે તો આપણે થોડોક નાસ્તો કરતા આવી ઘેરે ભાઈ. નાસ્તો બાસ્તો કરતા મને હાલ મારું આવા તવા ગયું. <laughs> મને તો આવતા હવે દાંતડું પકડાય. બોલો મિત્રો, હવે કરવું હું આવું તા કેવું કોને?
ભાઈ યાર ભાઈ,
આવતા આવતા હવે દાંતડું પકડાઈ દીધો કે હાલો ભાઈ લણવા મળો. અને મને મજા આવતી નહીં લણવાની, મેં કહી જાઉં લણેલું થોડું. હવે આપણે
હવે તમે આવડતું નહીં, આવડતું નહીં ભાઈ.
વાડી નહીં તો ખાલી આવડે કહો. આપણે ભાઈ છે આપણે અડધો અડધો વીઘો આપણા નામે. અને આ તો આમ લણેલો એટલો બધો જયંતિભાઈને ઢીગલો કરી નાખ્યો છે. તમે જો ત્યાં કોથળી બોથળી ટાંગીને કે આપણો ઝંડો લગાડવો પડે ને ઘડી કોથળી લગાડી હવે.
અરે નો પારેવા નો ને મિત્રો, પારેવા બેડો કોને કહું.
અરે વાહ, તો આપણે જઈએ હવે ઘેરથી નાસ્તો બાસ્તો કરી જયંતિભાઈ તમને બતાવીશું હું નાસ્તો કરે હું નહીં.
અને આપણું ટ્રેક્ટર મિત્રો, ટ્રેક્ટર લઈને આવી ગયા. હા, હું તમને બતાવવા ઘડી
ટ્રેક્ટર લઈને આવી ગયા તો આપણે જયંતિભાઈ ટ્રેક્ટર આવી પડ્યું દેખે ને. તો આ આપણે ટ્રેક્ટર પર પૂગી ગયા તો તમે યા હાલ હાલ હા લારી તો એટલે ખૂબ ખૂબ દવડી જ છે. હું જયંતિભાઈ તમે વાત કરો, ખૂબ દવડી લા.
જો તો યાર, કેવડી એમ લારી, જો તો એવડી એમ લારી.
નાસ્તો બાસ્તો કરી લે મિત્રો. જયંતિભાઈ તો ટ્રેક્ટર બેક્ટર જોવે છે ત્યાં હું પંદર બંદર પીડ્યું હું પાણો બાણો છે.
કાંકરો ખતી ગયો, કાંકરો જો ટાયરમાં ગળી ગયો કાંકરો. કેમ હે પણ
ભલે ભાઈ ભલે. હવે તો હવે ભાઈ હવે નાસ્તો બાસ્તો કરી લઈએ જયંતિભાઈ.
ફાઇનલી કે આપણે તો નાસ્તો કરવા બેસી ગયા છીએ. નાસ્તામાં શું હોય તમને ખબર છે? ન હોય ને ખબર, હું દેખાડું તમને. આ છે મિત્રો વટાણા ને કાબુલી. જો કેમ હે પણ જો બહુ મજા આવે વટાણા કાબુલી ખાવાની યાર. આપણે નાસ્તામાં હોય હું બીજું હે, નાસ્તો બાસ્તો કરીને પછી ભાગી બહાર લણવાનું વાઢવા. મયુરભાઈ આમાં રહોડા મેં હું
ફાઇનલી મિત્રો, આપણે તો નાસ્તો બાસ્તો કંઈક કરી લીધો હોય ને હવે આપણને ભાઈ હવાએ થોડુંક કામ આપી દીધું હોય કે ગાડીમાંથી સાય લેતા હો તો આપણે જાય છે હું ને જયંતિભાઈ સાય લેવા. તો આવી રીતનો કેડો છે હું ને જયંતિભાઈ. જયંતિભાઈ તમે વાડ હરી આવ ગાડી નો હાંકતા, ફોન વિયો તા વાડમાં.
એ વાત છે ભાઈ, વાટ પાસે નો ગયો ભાઈ,
હા વાડ પા નો હાંકા, વાડ આમે તો તમે આ વાડ છે હા હરી હાકે તો મિત્રો વિયો થાય ને ફોન. તો ફાઇનલી મિત્રો બહુ રોદા આવે છે તો આપણે ફોન બંધ કરી દઈએ. ઓય બાપા તો આમ ઝાપટાય આવે કારક કારક. તો હવે ફોન બંધ કરી દઈએ. નાદીન બાદ અમે મળીએ. નાનજીભાઈ છે મોટા યુટ્યુબર, આપણા મોટા ભાઈ, આપણા મોટા દાન છોકરા, એની પાસે જઈને તમને પછી મળીએ.
એ તમને મળે છે ને.
તો ફાઇનલી મિત્રો આપણે તો હવે કંઈક પૂગી ગયા છીએ આપણે ગળીમાં. આપણે યુટ્યુબર આમ તમે જોવો કેમ હે, હે
આટો ચલાવ માંડે છે.
હાય ગાઈસ,
કેમ છે તો નાનજીભાઈ તમને?
જલસા હો ને મજામાં.
એકદમ મજામાં ભાઈ. મજા બધા બગડી ગયા કેમ? અત્યારે રેડી થઈ ગયું કે?
હવે તો રેડી થઈ ગયો ભાઈ. તમારા બધાનો સપોર્ટ સારો છે એટલે રેડી થઈ ગયું.
હા ભાઈ, અમારો ભાઈ સપોર્ટ કાંઈ ને ભાઈ ખોટું ખોલે હો ભાઈ.
ખબર કાઢવા આવતા હોય એટલે સારું કહેવાય ને મારા માટે.
હા અરે ભાઈ, ખબર કાઢવા નહોતા આવ્યો ભાઈ.
ક્યાં વે પણ બે ભેગા કેમ છે? એ હાલે સાય લેવા આવ્યા, અમારા કામથી આવેલા છીએ મિત્રો.
દાડિયા છે ઘરે યાર.
દાડિયા છે જયંતિભાઈના ઘરે, તો આપણે કામથી આવેલા છીએ. અમારા મોટા બા છે એ છોકરાને હુર આવે છે તમે જો.
હા, તે વી ડોકી કાપી લખે એવો મીંદડો અહીં વી
હું કાપી નાખે ઓય મપ્પા આ ઘરે ભાઈ આગળ આવે ડોકી કાપી નાખે એવા મીંદડા છે એમ કે.
ડોકી દાઢી કાઢી જાઓ તમે, ત્યાં કાઢી જાઓ. આમ તો ધનજીન મીંદડો ત્યાં કાઢી જાઓ. આમ તો ભાઈ અહીંયા મીંદડો કાઢી જાઓ.
અહીંયા મીંદડો આગળ કડી જાય, મીંદડો જોવો હોય તો ઓલા પર કરો.
હમણાં આગળ અહીં મીંદડો કરી જાય એમ કે હવે બાખડીઓ મારી ગયો છે મિત્રો, એ કવડી થોડો થાય, કવડી જોઈ થોડો દીવતો રહેવા દે. તો ફાઇનલી મિત્રો આપણે તો પા કંઈક ઢૈસા આવ્યા ને આપણે ફોન પાછો ફોન આવી ગયો, આપણે ગાડીમાં નાલી પા કે હવે ઢૈસા થાવ અને તાલપત્રી લેતા આવો. તો આપણે જયંતિભાઈની માથે તમને દેખાતી થશે તાલપત્રી. અને આપણે તો ભાઈ થાય છીએ ગાય ગાય આવ્યા, થાકી ગયા. અને આ પીણામાં ભાઈ યારાતા થાય ભાઈ, ને હવે તડકો ને પવન આવે છે એટલે મજા આવે થોડી થોડી, વધારે ગરમી ના થતી. અને હાવ થાકી ગયા. આપણે જવાનું છે ઓલા ઢોરા બોરા વટીને બધું ઠેઠ પા ગાડીમાં ના આવું, પછી પાછી સાઈની બરણી લેવું ને પછી પા ના જાવું, દાડિયા બાડિયાનો ટાઈમ થઈ જાય ખાવા પીવાનો.
તો કેવું બધું
હવે હાલા જાય છે અમે હવે.
તો ખરો. આપણે કેમ પણ સાંઈ આવે, તાલપત્રી નો સાંઈ આવે, મજા આવે યાર બહુ એટલે બહુ.
સાયો આવે એમ કીધું, આ એક તો તડકો લાગે ને સાયો આવે કે.
સાંઈ આવે બહુ મજા.
એટલે હાલો આપણે જંગલમાં ઉતરી જાય હવે, અહીંયા ગરમી બહુ થાય. સાયો આવ્યો કે હા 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 બહુ મજા આવે, ટાટો ટાટો પવન આવે એટલે મજા આવે બહુ. અને વાહન બાહન બધું પલ્લી એવું લાગે. ઓર જયંતિભાઈ આમ કેમ હાલો?
એ ગોરી તારી યાદ મને આવે રે, ગોરી તારી યાદ મને આવે રે.
એ ભલે ભાઈ ભલે, એ ભલે ભાઈ ભલે. હવે આવી ગયું છે જંગલ, આપણે જોઈએ કે અંદર હેઠે જાય છે હવે. જો જંગલ જ છે પણ આમાં બાવળિયા ઉપર નહોતા ને ઢોરો બોરો હતો ને હવે આપણે ઉતર્યા છે ખાડામાં. જો આવી રીતનું છે બધું, આમાં કંઈક હવે મળ્યું હોય હામું બામું તો જાવું તા. મારે
તો મિત્રો આપણે આવી જશે બાવળી. મારે મને તો દિલમાં આમ ધક ધક થવા માંડ્યું, બોલે બીક લાગે, બીક બોલો, બીક લાગે આપણને ભાઈ.
बस हवा निकल गई।
જયંતિ મને બીક લાગે બાબા, લાગે તો મને કરવું હું. આ બાબા હામું એવું તો સી તો બે જ તીલા.
તો એ બે હતી કોઈ છે
જો આમ કોઈ છે થોડું
જનાવરની બીક છે ભાઈ.
જનાવરની બીક છે અને હાલવાનો કેડો એટલો જ છે. તો આજે તકથી ડોકું કાઢ્યું હોય તો કરવું હું. હે મિત્રો, આમાં તકથી ડોકું કાઢ્યું હોય તો આમ ખખડે છે તો ડોકાઈ ખખડે છે ડોકાઈ.
એમાં
આપણે અહીંથી હાલવાનું છે, અહીંથી આપણે એટલે ઢાળ ઓછો છે અહીંયા, એટલે ઠાચી ઓછા. અરે રેનતી હોય આમ કંઈક આવી રીતના વટશે હમણાં.
અરે છોકરો કેમ તેડી એવી રીતે યાર બસમાં લીધું, કેમ કે બાવળી હશે ને એટલે મારો ભાઈ કેમ અહીંયા પણ
शाबाश बेटा।
આપણે તો આપણે આપણો ફોન પકડીને હાલ્યા જઈએ છીએ ને જયંતિ તાલપત્રી લે, થોડોક ફાયદો છે આપણે, કેમ કે ફોનનો બધાને લાટનો હોય ને
बड़ा हरामी हो बेटा।
એટલું તો ગીરામાં પીડ્યું રે. શું કેવું? આપણે તો સાઈની બાવણી લઈ લીધી ને જયંતિભાઈ તો આમ ગાડી વાળા તમે જો
હાલો
આગળ લઈ ચાલો, લઈ ચાલો, ચાલો આગળ આવજો થોડીક.
તો ફાઇનલ મિત્રો આપણે હવે તો કંઈક બધું ફાઇનલ મિત્રો આપણે તો કંઈક પાછા વાડીમાં પૂગી ગયા છીએ.
ઘેર જઈને મળીએ ને.
આ બધા તાલપત્રી લઈને ભાગ્યા છીએ અમે તો. આમ તાલપત્રી છે અને જયંતિભાઈને તો વાહે શર્ટ બગડેલો હે, સારી વળી ગઈ છે.
સારી મિત્રો, એને સાહે ઢોળે ભાઈ, સાહે બોલો વાંહે રાખી સાહે ઢોળે યાર.
સાય વાહે સાય આવે હતી. મારે કરવું હું ભાઈ, મારે એક તો લુગડા બગડે, એને બગડેલા હતા તો બગાડ નાખો થોડાક વધારે. તે સાહેબ ભાઈ ઢોળી હતી વાહે, ઢોળીને પણ એટલે જલખાને ઢોળાઈ ગઈ થોડી થોડી. હું કેવું જયંતિભાઈ? મેં ભાઈ ઢોળી ભાઈ, હા યાર જલખાઈ ગઈ.
ને ભાઈ ઢોળે ને ભાઈ, નથી જલસા ગયું.
ના હવે તો આમ બધા ઓલા બધા બાજરી વાઢે છે, તમને દેખાય? શું કે બાજરી કેવો ઝાર ઝાર છે મિત્ર વાટે તમને દેખાતું છે. આપણે બહુ ભાઈ હેવી બેન નો ભાઈ ફોન નહીં એટલે ભાઈ લડ્યા બહુ ને ભાઈ ફોકસ ન કરી કે ઘડીક વારમાં
તો બકાડી દીધું તમે સપોર્ટ કરો તો આઈફોન લેવો
તો એ બકાડી દેતો. તમે સપોર્ટ કરજો મિત્રોને. આ છે કાબો,
એમ નહીં આમ.
તમે બધા સપોર્ટ કરો યાર, મારા ભાઈને સપોર્ટ કરો એટલે આઈફોન લઈ લઈ આવે એટલે તમને વિડીયો જોવાની મજા આવે અને વિડીયો સારા આવે.
अच्छा।